R S S Ganga સમગ્ર ગુજરાત પ્રાંત અને NID દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. RSS ગંગા સમગ્ર ગુજરાત પ્રાંત અને નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ડિઝાઇન દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. એક પેડ મા કે નામ કાર્યક્રમ અંતર્ગત ગંગા સમગ્ર ગુજરાત પ્રાંત દ્વારા પાલડી ટાગોર હોલની સામે આવેલ નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ડિઝાઇન ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. RSS ગંગા સમગ્ર ગુજરાત પ્રાંતના સંયોજક અને કન્વીનર શ્રી અરુણ રાજપૂતજીના સક્ષમ નેતૃત્વ હેઠળ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ગંગા સમગ્ર ગુજરાત પ્રાંત દ્વારા નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ડિઝાઇનના વિદ્યાર્થીઓ સાથે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં RSS ગંગા સમગ્ર ગુજરાત પ્રાંત ગુજરાત રાજ્ય મહિલા પ્રમુખ તથા આર્કિટેક્ટ અને ઇન્ટિરિયર ડિઝાઇનર શ્રીમતી નીતુબેન ખેમાણી ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
ભારત માતા કી જય! વંદે વંદે! ગંગા મૈયા કી જય! ગંગા મૈયા કી જય! નમસ્કાર, હું નીતુ ખેમાની, અ, ગંગા સમગ્રની મહિલા અધ્યક્ષ છું ગુજરાત પ્રાંતની. આજે અમારી ગંગા સમગ્રની સમસ્ત ટીમે નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ડિઝાઇનિંગમાં વૃક્ષારોપણ કર્યું. અ, એમના મેનેજમેન્ટ સાથે, એમના બાળકો સાથે અમે મળીને વૃક્ષારોપણ કર્યું છે અને આવનારી પેઢીમાં એન્વાયરમેન્ટ કેટલું અગત્યનું છે એ થોટ એમનામાં અમે નાખી છે આજે. અને એની સાથે અ, જય ભારત, નમસ્કાર.
ગંગા સમગ્ર ગુજરાત પ્રાંત આરએસએસના ભાગીની સંસ્થા છે, તો નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ડિઝાઇનના વિદ્યાર્થીઓ સાથે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. સો જેટલા વિદ્યાર્થીઓ સાથે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. સાથે સાથે વિદ્યાર્થીઓને શપથ પણ લેવડાવવામાં આવ્યા હતા કે તેઓ એક એક વૃક્ષનું જતન કરશે અને પરિવાર દીઠ એક વૃક્ષ વાવશે. RSS ગંગા સમગ્ર ગુજરાત પ્રાંતના સંયોજક અને કન્વીનર શ્રી અરુણ રાજપૂત તથા આરએસએસ કાર્યકારી સંસ્થા RSS ગંગા સમગ્ર ગુજરાત પ્રાંત અને સમગ્ર ગંગા સમગ્ર ટીમ દ્વારા કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો.